નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે સમાચાર. ભાવનગર મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની બજેટની મિટિંગ આજે શિક્ષણ સમિતિ કચેરી નવાપરા ખાતે યોજાઈ હતી, જેમાં આશરે બસો ને બે કરોડ રૂપિયાના શાળાના વિકાસ માટેના બજેટની સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી હતી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેનના અધ્યક્ષસ્થાને યોજાયેલી શિક્ષણ સમિતિની મિટિંગમાં સભ્યો અને શિક્ષણ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગર મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની મિટિંગ નવાપરા કચેરી ખાતે યોજાઈ હતી, જેમાં નાણાકીય વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસના અંદાજપત્રની કુલ રકમ બસો ને બે પોઈન્ટ પાંચ કરોડ મંજૂર કરાઈ હતી. જેમાં પ્રથમ વખત પ્રતિભાશાળી બાળકો સાથે માતા પિતા વગરના બાળકો, નિરાધાર બાળકોનો શૈક્ષણિક પ્રવાસ, શિયાળુ રમત ઉત્સવ આ વર્ષે ફરી ચાલુ કરાવીને સફળતાપૂર્વક પૂર્ણ કરાયા. સમિતિના પાંચ બાળકોને વીસ હજાર લેખે મરણોત્તર સહાય ચૂકવવામાં આવે. મહાનગરપાલિકાના અઢાર લાખ જેટલા નાણાકીય સહયોગથી તમામ શાળાઓના ધોરણ છ થી આઠના અગિયાર હજાર સાતસો જેટલા બાળકોને રિજિયોનલ સાયન્સ સેન્ટરની મુલાકાત વિનામૂલ્યે કરાવવામાં આવી. દિવ્યાંગ બાળકો અને અનાથ બાળકોનો શૈક્ષણિક સહાય અર્થે વીસ લાખ રૂપિયા જેટલી રકમની સહાય કરવામાં આવી. સિત્તેર પ્રાથમિક શાળામાં કુલ બાર ઓરડા, અકવાડા પ્રાથમિક શાળામાં કુલ અગિયાર ઓરડાનું બાંધકામ, મહાનગરપાલિકા દ્વારા ફુલસરના શાળા નંબર પંચાવન માટે જગ્યાઓ ફાળવવામાં આવી. પૂર્વની શાળાઓ અને પશ્ચિમની બે શાળાઓને મોડલ શાળા બનાવવા માટેનું આયોજન હાથ ધરવામાં આવશે. એકત્રીસ જેટલી શાળાઓમાં સ્માર્ટ લાઇબ્રેરી બનાવી આપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. શિક્ષણ સમિતિની શાળાઓમાં બાળ ક્રીડાંગણ બનાવવામાં, રમતગમતના મેદાન જાળવણી નિભાવ ખર્ચ કરેલ છે. રકમમાં વધારો કરવામાં આવેલ છે. તેમજ શાળાઓ માટે રમતગમતના સાધનો ઉપલબ્ધ કરાવવાનું આયોજન સહિતના મુદ્દાઓ પર બજેટ મિટિંગમાં ચર્ચા કરવામાં આવી હતી અને જે ચર્ચા બાદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિકુંજ મહેતાના અધ્યક્ષસ્થાને સર્વાનુમતે રૂપિયા બસો ને બે પોઈન્ટ પાંચ કરોડના બજેટને મંજૂરી આપવામાં આવી હતી. જોકે બજેટ મિટિંગમાં કોંગ્રેસના એકમાત્ર પ્રકાશભાઈ વાઘાણી દ્વારા વિવિધ મુદ્દાઓ પર વિરોધ દર્શાવવામાં આવ્યો હતો, જેમાં હાલ સરકારી શાળાઓ અને શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યાનો ઘટાડો થઈ રહ્યો છે. જો બજેટ અને સુવિધા હોય તો ઘટાડો શા માટે થઈ રહ્યો છે? તેમજ ખાનગી શાળાઓનો વિકાસ કરવા માટે સરકારી શાળાઓમાં બાળકોને અનેક અસુવિધા હોવાનો આક્ષેપ કરાયો હતો. સાથે જ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કચેરીની બહાર વર્ષોથી કચરાનો પોઈન્ટ બનેલો છે, જેને દૂર કરવામાં ભૂતકાળ અને વર્તમાનના ચેરમેન નિષ્ફળ રહ્યા હોવાનો પ્રકાશભાઈ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો.
બજેટમાં પ્રોવિઝન જો હોય અને સરકાર.
એક નવા નાણાકીય વર્ષમાં સરકાર નવું સાંભળી લો પેલા પેલા સાંભ- પેલા ભૂલ નથી, પેલા સાંભળી લો.
એમ તમે એમ કહો કે આપણી ભૂલ થઈ સ્વીકારી લેવાય.
નહીં, આ બજેટ છે એ આગામી દિવસોમાં
બજેટમાં જો પ્રોવિઝન હોય અને નવા નાણાકીય વર્ષમાં જો સરકાર લાવે કે ભરશું, તો આપણા બજેટમાં જો પ્રોવિઝન હોય તો આપણે કરીશું.
હાલો, મારી વાત સાંભળો. આ બધી ખાલી જગ્યા છે, એ આપણા વર્ષે આવતા વર્ષે ભરાઈ જશે ખરી? હાલો, મને ઈ કહો તમે.
ઈ સર, એ આપણે જે
નહીં નહીં, કેમ સરકાર તમારી છે તો પછી તમે કેમ એમ નથી કહેતા કે આ ભરાઈ જશે એમ કહો ને તો પછી?
પાછું પકાભાઈ એનું જ ચાલુ થાય. પકાભાઈ, એનું જ આપણે ચાલુ કરીએ. દર વખતે સરકાર અમારી અમારી કરીને તમે શિક્ષણ સમિતિમાં આપણે શું કરવું છે એ કયો.
ના, એવું એવું ન હાલે. આપણે ચેરમેન સાહેબ, એક મિનિટ. નહીં, અરે હું કરવું એટલે આની ભરતી કરો, આની ભરતી કરો, હું એમ
સરકાર તમારા તમે ક્યાં આપણે કરશું.
ઉભા રહ્યો, કહું કહું કહું,
કહું છું.
સાહેબ
હું કરવું
ઉભા રહ્યો.
જવાબ દઈશ, સાહેબ જવાબ દઈશ.
એટલે
મેં મારા આવ્યા પછી મેં સરકારશ્રીમાં અને મહાનગરપાલિકામાં લેખિત રજૂઆત કરેલી છે, મૌખિક પણ રજૂઆત કરેલી છે. આગામી દિવસોની અંદર અમને પણ વિશ્વાસ પણ આપવામાં આવ્યો છે કે જે અહીંયા જે ઘટતો સ્ટાફ છે એ આગામી દિવસોમાં અમે પૂર્ણ કરવાના પ્રયત્નો કરશું. જેવા કે શિક્ષકોની આપણે અહીંયા જે હતી ઘટ, અત્યારે દરેક શાળાઓની અંદર પૂરતા શિક્ષકો છે, એક પણ શાળાની અંદર એક શિક્ષકની ઘટ નથી. તો એ સરકારશ્રી દ્વારા આ દિવસોની અંદર મારી વાત તો સાંભળો.
હા, એક એક મિનિટ, તમે એમ કહો નહીં, પણ મારી વાત સાંભળો.
પણ મને
પકાભાઈ, અહીં વાત પૂરી કરી, વાત પૂરી
એક ભાઈ, ના ના, એની ન પૂરી થાય ખોટી.
પણ એમને
એક મિનિટ, એક મિનિટ, પણ મારી વાત સાંભળો.
પૂરી કરવા દે.
સવાલ પૂછ્યો છે તો મને
એક એક મિનિટ, આ પણ હું ચાલુમાં જવાબ મારો સાંભળો.
જવાબ પૂરો કરો
પણ મારી
નહીં, એક મિનિટ, ના
વાત હવે જવાબ તો આપવા દો પણ પૂરો.
પણ મને જવાબ આપવો
ના, તમે પણ મારી વાત સાંભળો.
પૂરી વાત સાંભળો.
આ પ્રશ્ન મારો ચાલુનો છે,
જવાબ આપવા દ્યો.
હા, પણ ચાલુ ની વાત કરું છું.
મારી વાત સાંભળો. તમે એમ કહો છો કે પૂરતા શિક્ષકો છે, તો આમાં શિક્ષકની ઘટ કેમ દર્શાવે છે?
હા, ક્યાં ઘટ છે શિક્ષક?
આ તમે આમાં લખ્યું છે, હજી આ જરૂરિયાત છે આમાં.
શિક્ષક ક્યાં આવે?
નહીં, આમાં ક્લાર્કથી માંડી પટ્ટાવાળાની જરૂરિયાત છે.
હા, પણ એને શિક્ષક ન હોય.
શિક્ષકની
ઈ શિક્ષક સેવા એ કરો તમે જુઓ, શિક્ષક પણ ઘટાડો ફેર છે.
તમે શિક્ષકને સમજો
સાહેબ, બધું
શિક્ષક બતાવો,
ક્યાંથી આમાં આમાં
ઘટે છે. આ તમે એમને બધું રાજી રાખો છો.
શિક્ષક પકાભાઈ, શિક્ષક.
નિકુંજ મહેતા, અધ્યક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, ભાવનગર. આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર બસો બે કરોડ બે લાખ બે હજાર પાંચસો રૂપિયાનું આજરોજ સર્વાનુમતે આજે બોર્ડમાં પસાર કરવામાં આવ્યું છે. આ બજેટની અંદર મુખ્ય બાબતોમાં નવી શાળાઓ, નવી વિસ્તારો જ્યાં વધતા ગયા છે ત્યાં નવી શાળાઓ વધારવી, અંગ્રેજી માધ્યમની શાળા જ્યાં કાળિયાબીડ છે, ત્યાં શિક્ષણનો હબ છે, ત્યાં અંગ્રેજી શાળા વધારવી, ગ્રીન સ્કૂલ દરેક શાળાઓની અંદર બગીચાઓ અને કુંડાઓ સાથે એ શાળાઓ ડેવલપ કરવામાં આવશે. પૂર્વ અને પશ્ચિમ વિભાગમાં બબ્બે શાળાઓ છે એ મોડેલ શાળાઓ બનાવવામાં આવશે. વ્યવસાયલક્ષી તાલીમની કીટો જે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીમાં બેગલેસ ના જે દસ દિવસો આપવામાં આવ્યા છે, એમાં બાળકોને પ્રાથમિક ધોરણે વ્યવસાયલક્ષી તાલીમ મળે એ માટે થઈને એ કીટોનું આયોજન આગામી દિવસોમાં એ કરવામાં આવનાર છે. દરેક શાળાઓની અંદર રમતગમતના સાધનો અને બાળ ક્રીડાગણ એ વિકસે એના માટે થઈને પણ આયોજન કરવામાં આવનાર છે. એકત્રીસ સ્માર્ટ લાઇબ્રેરીઓ શાળાઓની અંદર બનાવવા જઈ રહ્યા છીએ. શાળાઓની અંદર ગ્રાઉન્ડ પણ ડેવલપ કરવા માટે જઈ રહ્યા છીએ. બાળકોને એ સ્પોર્ટમાં અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં એ બાળકો આગળ વધે એના માટે થઈને અમે ડ્રેસ આપવાની પણ એ પછી સ્કાઉટ ગાઈડ હોય, યોગ હોય, સાંસ્કૃતિક કાર્યક્રમો માટે ડ્રેસની પણ વ્યવસ્થા આગામી દિવસોમાં અમે કરવાના છીએ. સાથે સાથે રમકડાઓની પણ દરેક શાળાઓની અંદર મોન્ટેસરી રમકડા જેથી જેથી કરી અને બાળકોને શૈક્ષણિક કામમાં ઉપયોગી થાય એ માટે થઈને રમકડાની પણ આગામી દિવસોમાં વ્યવસ્થા કરવાના છીએ. અને શાળાઓમાં દરેક બાળકોને ઓળખ કાર્ડ મળી રહે એ માટે થઈ અને પણ એનું પ્લાનિંગ કરી અને આગામી દિવસોમાં અમે વ્યવસ્થા કરવાના છીએ.